હે ચંગુ, ધોડતો તો અલા શું ઓલા આવતો તો ને તે બે કૂતરા લાય છે.
હા. અરે મારા હારા કેરો આવે.
અરે કેરવા શું, આ તો તું મળ્યો ભાઈ, નકા તું ના મળ્યો જ ને.
હા.
હા, તું કોણ ઓય બટકું ભરો, ઓય બટકું ભરો અને કોઈ બટકું ભરો.
એવું?
એ શું તને હું શું કહેતો ખબર? અમે ખેતર નવું રાખ્યું.
હા.
તે હું ખેતરે ઓટો મારવા આવ્યો.
હા.
મેં કીધું ઓટો મારી આવું, પણ આ ખેતર નવું છે.
હા. હોય.
જોઈ આવ.
દેખો દેખો.
હો ને, તું ભેગો આવીશ ને?
હું આવું ભેગો.
હા, તો બરાબર. મને બીક તો નથી આવતી પાછી હો. ગતું બીયત, અરે ગતું બીયત તો કદી ના બીયો ને.
અરે એમ તો મોય નહીં બીયતો.
ગમે એમાં ભૂતાવાળું ને ગમે તે ગમે એમાં ના બીયો. બીયત તો શું? તો આ રહ્યો ને, આ આપણે આપણું આ ખેતર આપણું.
હોય. એવું એમ?
નવું.
દેખો, રાતકો આવે વાતો.
લે. રાટકો છે.
હોય.
તો આ તો લફજી લોબા થઈ જાય છે હવે રાતકા લઈ જાય હોય ચંગુભાઈ હોય. એટલે આપણે છે ને ખેતર અત્યારે જોઈ લીધું. ખેતરમાં પાછા છે કે શું ઉગ્યું, મેં તો જોયું જ નહીં. નવું નવું રાખ્યું છે.
હા.
કે તું ખેતરમાં ઓટો મારી આવું. હા.
મને તો રેડી છે ને બધું.
ખેતર તો રેડી, પણ એક વાત કહું?
હા.
મને બીક તો છે નહીં આવતી.
હા.
કૂતરાની બીક આવે.
કૂતરો મારે.
ક્યારે હોય પડે શું કરું? ખબર ખબર પાછી.
મને કાચી કુચી કેરા આવે મારી જે પાસે.
એ આપણે ઓલી ચો ઓલી શેરમરી તો સારું કર્યું ને આપણે બે પરસ કરશો, પણ તું તો મોડો કરી નાખીશ પણ ચમ એવું કરીશ તો હું આપણે મોડા સુધી પરસ કરશો, પણ તને બીક નહીં આવે ને એક તો?
હોય. ના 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 ના.
તું બીયા તો નહીં ને?
ના, નહીં બીયા તો.
હું પાછી જઈ ઓલું શું કહેવાય ઓલું રહેશે, મને તો કઈ ખબર, હું તો બીયાતો જ નથી. આ તો ઓલા કે ચંડુન મંડુન ખબર નહીં શું શું કે હું રહેશે.
હું તો વર્ષોથી રહું.
હું વર્ષોથી?
વર્ષો.
ભાઈ ભાઈ, કેટલા વર્ષ છો?
હું 15 વર્ષ.
અને તું વર્ષોથી હોય રે?
મારા ધર્મ ગયો છે.
ઓય છો રે?
ઓય બાજુમાં ખેતર રે.
ઓય છે ને?
હોય.
અરે યાર, તો તને બીક તો આવે જ નહીં?
ના.
ગતું નહીં?
ના.
બરાબર બરાબર. હવે આપણે કોઈ નહીં હોય ખેતરમાં છે ને ભૂલિયા ભૂલિયા છે, ગોડો ગોડો છે, એ બેઠા છે. આપણે તો બીક તો આવતી છે નહીં.
હોય, બીક તાપણું કરીને બેઠા રહેશે.
હે? અને એવું છે ને, હમણાં આપણે કાલે કાલે દાડે, કાલ દાડે આવશે ને દાડે, તો શું ઓલું નાનું મસ્ત ઓલું લાવશો અને ઓલા ચીકડા.
હા. હોય. ચીકડા.
ચીકડા આવે ને ચીકડા, ચીકડા કહેવાય ને, એ ચીકડા આવડા આવડા લાવશો ખાવા.
હોય. હોય.
હા, અને પછી ખાઈશું. પછી એવું છે ને, હું આપણે તપેલી લાવશો ને, કોઈ કરશો નહીં તપેલી, ખાલી એમને લાવશો.
મેકવા માટે.
હા, મેકવા માટે. અને કદી કોક જરૂર પડશે ને તો કોક બનાવશો.
પ્રોગ્રામ રાખશો આપણે.
Ready, ready. ઓય, તું એક કામ કર ને.
હા.
બટી તું હેધણો લેતો આય અને બાકેશ તો હું ભૂલી જ ગયો ઘરે.
વાંચો કશે દેખો તો.
તો આપણે નવું ખેતર છે ને, ચોક કોક નો કોક મળશે, હું ગોતો હો.
મો હેંધે હેંધે.
હા, તું હેધણા વેણતો આય. હું ચોક બાકેશ ગોતો. આ ધાર્યું થયું ખેતર વાળા ધાર્યું મેલી છે. હા, તો પેરણ ને ભૂંગળી પુ.
હે? હવે આદોરી બાકી કોઈ નથી આમાંય, આમાંય કોઈ નથી. આ રહી બાકેશ, ધડી ધડી બાકેશ તો ધડી, પણ આપણે શું એક ચેક કરવાનું. બાકે બે હળિયા છે, બે હળિયામાં દેવતા કેટલો થાય છે. કરો હો, ચાલુ કરો. સારું.
ઓય.
તો કઈ ના પાકો તડકા મિલ.
પણ આંધ રાત છે.
રાત ને આપણે તડકો લાવવાનો, મિલ પો તડકા. હમણાં હું ફોન કરું, તડકો લાવે હો.
હા.
બરાબર ને?
એ બરાબર બરાબર. નો બા, ઇન્દ્રન ના યાર હવે.
લે ને.
ઓય.
તો હવે આવડા આવડા થોડા હાલ છે, દેણા દેણા કરવા પડશે ને.
કરો ને તમે હવે બેહો.
એ અલ્યા ચાલ લીલા છે એટલા.
દેખો તો ખરા.
શું ગપા મારે ધોળી રાતનો તાર.
કાળી રાત છે આ તો.
એમ ના કહેવાય કાળી રાત.
તો?
કાળી ચૌદશ ને તો કાળી રાત કહેવાય.
એવું એમ?
હે.
તો બા હવે તમને કને ખબર અમે તો.
હે. આપણે દેવતા જ કરા.
હા.
છેતર ન હું મન બીક ન થાય, તું મત બીએ છો.
મહિની વિહાર.
આ ઢૂલો ચેવો?
હું તો બા થોડું બિયાર એવું છે.
બિયાર પણ તું પરસ કરવા રહીશ ને મોડા મન બીક ન આવતી હો ભાઈ.
હોવે. બેઠો હતો. હો.
એટલે એ તું મત તું મને કે બાન બીક આવશે એમ. એ તું ટેન્શન મત લ્યો, હું નથી બીયાતો.
હો બા.
પણ કદાચ કૂતરું કૂતરું આવે ને તો ખાલી હેઠેથી હાકોટો કરી દે.
હોય. હો.
તાર ક્ષેત્રમાં તને છે ને?
હવે કને છે.
હારું હો. એ રહ્યો દેવતા કે.
હા.
લે બાકી.
હા.
ભાજી નાનો જ ને? એટલે અત્યારમાંથી શું કહે છે આપણા તે જ ભાજી નાલું હું તમારે તાર.
ના, ના, હું હું ભાગો બા, ઉભા રહો. તમે તાર બેહો.
તો પછી મારા ઓછા ભેળા ને ભેળા હેકારા.
ના તો તમે દેતો કરો,
ઓહો, અત્યાર મોરથી તા કીધું.
હું ભાગો ને તમે તો દેતો કરો.
શું તો તન તન ચાર ભેળો લાવ્યો, નવ છેતર થયો, તને ધોવા હારું ને બધું કરવા હારું તો બધું લાવ્યો હું તને ભેળો.
અરે પણ-
પણ તો તને દેવતા કરતા આવડે?
ના.
પણ આ છે ને આ ઉપર ના રખાય.
તો?
ઈ નેસે રખાય ને એના ઉપર ઓલું રખાય.
બસ.
હા હા, મારું ઓળશું એક તો મારે આ લુંજી રેતી નથી.
ના બા, તમારે નો.
અને પાછ તને ખબર છે?
હા.
આજનો જમાનો બધા એમ કે ડોહોબા ડોહોબા, એટલે કે ઢીવટા વાળા આવે ને ઈ જ કે ડોહોબા હોય. હું આપણે પેન્ટ વાળા બરાબર થા.
હો.
હે, શું આપણે પેન્ટમાં શું હતો કોઈ?
ના કોઈ.
ભલે ને ગમે એ કહેતા, પેન્ટ બરાબર બેટું ધોળાય, કૂતરું કરે ને તો ધોળાય.
બા, હારું કે તમે ધોતે મોતે તો નહીં આવતું.
હા.
સારી વાત કરી બા.
ઓમ લંગોટા મોટી કરવી પડે. તું હોશિયાર.
કાલે પરેઠું તો આ
તું હોશિયાર છે. એમાં કંદોરો બધો જ નથી આવડતો.
આ તો કાલે પરેઠું કોઈ નક્કી ના થાય. કૂતરો હોય થાય.
કૂતરું હોય એ પાછી એક ઢીટા વાળો હારો કૂતરું બેટું આવે ને ખોલી બેટા કૂતરા લપેટ આપું ઢીટા મોય.
હા. બરાબર.
વાત આવી.
ઢીવટા મોય લપેટા પેટમાં શું લપેટા? હે, પેટ તો હમણાં આ તો ઓય કેડે ઓય કેડે ઓય કેડે ઓય કેડે ફાડી નાખે પેટ. બેટું ઢીવટાને ચોક ફાડે, એક ખૂણો પકડે બેટો, બીજો ખૂણો પકડે લપેટે બેટા કૂતરા લેવરો બેટા. હવે કે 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 કેમ શું કેડે, શું કેડે? આપણો કંદો ઢુકડો ના આવે કૂતરું.
સંપલ ઉતરી જાય.
હે તો બકા બૂટ ના પહેરીને આવે તો?
પણ બા બૂટ હવે મેં કીધું
કાલથી બૂટ પહેરીને આવે હો.
રાફરી નાખું ને એટલે ઘણા મારો દાડો ઉગતો નથી. યા તો મારે આ એક ખૂણો આના ઉપર બી રાફરી ખાઈ ગઈ. હવે તારે દે તોડીને તાર તાર આ ક્યાં બેઠા છે? હે તમે ભાઈ ક્યાં છો?
અમે તમે કોણ?
તમે કોણ?
અમે તો આ નવું છેતર લીધું.
બે ભલે બેઠા.
હા.
પણ આ ઢૂલો હાથ ધોઈ વિચારીને બેઠા છે.
એવું તો તમે ચો ના છો?
અમે બાજુના ક્ષેત્ર.
બાજુ છેતર ના?
હોવે.
એમ આ છેતર તમે વાવતા પેલો?
હોવે એટલે.
એમ હે આ ભાઈ કોણ હતા?
આ ભાઈ બાજુ ચોકરે છે.
બાજુમાં?
હોવે.
તું ઓળખે?
ઓળખતો નહીં, આમ એ ભાડા છે દેખો ને.
તો હે
હમ.
એ આપણને એમ એમ ચેમ કઈ ગયા હા સૌ ધોતા રે તો ઢૂલાને એ શું ઢૂલો પડે એવો છે?
એ તો હોય, આ થોડો ઘણો છે ને એટલે.
હા, તો એમ કહેતા છે ઢૂલો પડે એવો છે એમ.
હા, એમ કહેતા
હમણાં પાછ વાવાઝોડું આવ્યું એટલે થોડો ગલી ગયો છે ઢૂલો.
હોય, વાવાઝોડું. હોય.
અહીંયા ક્ષેત્રમાં બે ત્રણ ઢૂલા પડી ગયા છે ને હમણાં, એટલે કહેતા છે કે તમે હા છો ઉપર હું ફોન ખિસ્સા મેલું બ્રો.
એટલે કહેતા હો. દેતો થઈ ગયો દેખો.
હા, એ તો થઈ ગયો ને.
હો.
બસ તો તાપ હવે બીજું શું કરવાનું હવે? આપણે થોડી વાર બેઠા બેઠા પરેશ કરવાનો, આમ થોડુંક આમ ટાઈમ પાસ કરવાનો, બરાબર ને? કેમ કે આ તો બધું ખેતરનું તો રાતનો ટોવાનું હોય, બીજું શું કરવાનું હોય? હા. તને આમ કઈ તું આમ ભૂતમ મોને ખરો?
ના બા, માનતો જ નહીં આમ તો.
તો આમ તને અનુભવ ખરો ભૂતનો?
આમ મારા પપ્પાની બધે વાતો કરતા હોય અમુક ટાઈમે.
છે નહીં?
ભૂતોને.
એટલે શું વાતો કરતા હોય આમ?
કેમ?
ચેવો ચેવો ભૂત હોય? કાળા હોય, ધોળા હોય, પીળા હોય, રાતા હોય, લીલા હોય, ચેવા ચેવા ભૂત હોય?
કે કાળા મસ્ત ભૂત હોય એમ કોક વાતો હોય.
ભૂત કાળા મસ્ત હોય? તો એ શેમ જ બને?
તો ખબર નહીં બા
એ કાળા મસ્ત એટલે કલર કરીને બનાવતા હશે ને ભૂતોની રે.
આ પપ્પાની કઈ વાતો કરતા હતા મેં.
એ તો ઠીક, પણ આ ઢૂલો લીલો સમથે.
હોય બા.
લીલા ભૂત હોય નહીં કોઈ?
ના, એ વાત ના હોય હોય.
લીલા ભૂત ના હોય?
ના.
એ તો ભલે ને ગમે એ કહેતા, આ તો આપણે કે આવી વાત નથી, બિયાબુ નહીં કોઈ દાડો.
હોય.
આ તો શું બિયાડવાનું કરે કે હા, જાણે શું આ છેતર મેલીને રાતા રહે.
હોય બા, રાતા રહે પછી. હોય.
પણ આપણે ચો છેતર કઈ ઓલું મફત લીધું છે, વેથાતું લીધું છે.
હોય.
હવે એ તો ભૂત ને ભૂત ને આવું બધું તો કે જાણે શું, જાણે શું અરે છેતર મેલી ને જાણે આપણે છેતર લેવાનું એવું વિચારતા હોય બધા.
હોય. હોય.
વગર ટાયરે તાપત ખરી.
હોય.
એમ તો થાય કે છેતરમાં પરેશ કરવા આયા, તો આયા. બાકી તો આમ આજુબાજુ આમ તો છેતર કેવું આપણે પડ્યું છે, રૂડું હરિયાળું લીલું સમ.
હોય. હોય બા.
હીરું ભાઈ શું એ કરે જે હોય બા તો કરે પાણી હવે વાળવાનું છે.
પાણી વાળા.
તાર શું મારો ઓછો ભેગો ને ભેગો.
હે?
બા, પાણી તો અમને નેરા તો ઓછી, નેરામ નહીં આવતું પાણી.
નેર આમ તો નકાય પોણી નહીં આવે હમણે. તને ખબર છે, મેં ફોન કરીને ના પાડ્યો.
એવું એમ?
હોવે. મારો તે પ્રધાન આપણે ઓલા કે ને પ્રધાનમંત્રી અહીંયા સુધી, હવે અહીંયા સુધી ઓળખાણ છે.
તો બા અમારે વાળવાનું બાકી છે પણ. હોય, મોદી કાકો. એવું એમ?
મેં ફોન કરીને કીધું હમણાં કેનાલમાં શું પાણી મત મેલશો, અમે ખેતર નવું લીધું છે, કમ્પ્લીટ થોડુંક હમું કરી ન પછી મેલ દો.
હા. હમ. પણ અમારે બાકી છે ને કોની અમારે મેકિંગ હોય ને તો.
એટલે તાર ખેતરમાં પાણી બાકી છે તો તારે એકલા હારું ઉપરથી વરસાદ કરાવશે, બરાબર ને?
હા, રેડી રેડી, બરાબર.
ઓલું શું કે પૂરું ટેન્કર ભરીને પાઇપ ગોઠવશું આપણે, ગમે એમ પાણી આવે.
રેડી રેડી, ફુવારા પદ્ધતિ.
ફુવારા પદ્ધતિ તને આવડે નહીં?
રેડી.
ફુવારા પદ્ધતિ, ફુવારા બનાવતા આવડે તને?
હોય હોય, આવડે આવડે.
કદી બનાવ્યા હતા?
એ એક દાડા પેન રાખ્યો હતો.
હે, એ પણ એક વાત કહું?
હોય. હા હા.
હા, શું કીધે, મને બીક તો નથી આવતી, ભૂત દેવું ખરું કોઈ?
ના બા, એવું તો ઓલી બધું મન તો
તો તું તાર પપ્પાને તું કીધું કે તારા પપ્પાને કહેતા હતા
એ બાપા નહીં, એ તો જૂના જમાને વાતા કરતા હતા.
ને તમે, એટલે હા શું ભૂત હોય ખરા?
ભૂત તો હોય બા, હોય હોય.
એવું છે હે? તું કેટલા વાગે સુધી બેસ?
હા બા, તો બા મોડું હવે મારે બાપા ઘરે બનાવતા હશે.
ચમ તો તું તો કહેતો હું મોડા સુધી બેસ.
કારણ હવાનો પણ મારે હવાનો વહેલું ઉઠવાનું.
હજી તું કેટલા વાગે આવ્યા? હજી તો આ કેટલા વાગ્યા છે? 11 જેવા વાગ્યા છે.
હોવે બા.
એટલે આમ ઘડિયાળ તારા હાથમાં, હું મારા હાથમાં હતું.
અલા હા બા,
એટલે હા, કેટલા વાગે?
11 વાગ્યા બા, 11 હોય.
11 વાગ્યા. તો સારું, તો તું દા થાચો હોય તો હો હાથવીને દા દે.
હો સારું બા. એ હા, એ હો બા, એ હો, એ હો.
કૂતરું ઉતરું ભૂલતો નહીં, ટવકો કરતો રહ્યો હો. હા તો શું બીક
અને તમે બા થોડા કોઈ હાથીને બેસો. આ તો શું કૂતરો બીજા આવે કરે કરે
માં જો તું આમ બિયાડે શું મન બીક તો નથી આવતી, પણ તું આમ બિયાડે પડે તે હોય મને હાથું કે
બે ને બા તો કૂતરો. હા ના બા, કોઈ હે નહીં તો કાલે કૂતરો બી આવે કરે. આ તો શું કરે.
તો સારું. તો તું દાદા બટી હાથવીને દા દે હો.
સારું હો.
એ હા.
બા બેઠા તો છે પણ એ રાત નીકળે તો સારો છે, ને બા તો બચારા અલોનિયા છે અને રહેશો તો મોટો મોટો ભૂત લાગે મારા.
આપ્યો પ્રો હવે ચંગુઈ ઘરે જઈને ઓટો મારતો આમ ખેતરમાં ઓટો મારતો હું અને ફોન દોતો દોતો શું કે આ મારો ઓટો ઘણો ફેંકું ના દવરાય. ચમ એ બત્તી બત્તી મારો એ તો પોણી કાલે વાળવું પડશે ને બધું થશે. ઓ બધું બરાબર છે હેડો. ના ના રેડી છે. હવે ખેતરમાં બત્તી બંધ કરું ભાઈ, હું આપણે સાળવીને થોડોક આરામ કરું. સવારમાં વહેલું ઉઠવાનું છે અને પોણી વોણી વાળવાનું છે, બરાબર? આ હેસકો ચાલે હે? હા હવે રેડી, હવે રેડી. મોટો મોટો ગપ્પો તો માર્યો ચંગુ આગળ કે મન બીક નથી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર હનુમાન દાદા. હાય, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. એટલે આ તો મને એવું લાગે કે એમને એમ હલતો હોય છે. આ થેલી હલેરી એ શું? નચ્ચી કોક ઓલો ભાઈ આવ્યો તો એ કહેતો હતો ને કે ઢૂલે હાથ બે. ઓલો ચંગુઈ કહેતો હતો કે બા હાથ હતો. કોઈ નહીં હોય, એ તો ખાલી બિયા હે. એ તો કદાચ એમ જાણે નવું નવું છેતર આવ્યું ને, અહીંયા એમ થાય કે છેતર મેં દોડી જાય રાતના અડધી રાતે. પણ મને તો ચો બીક આવતી નથી, હું તો બિયાતો નથી, પણ નથી બીક આવતી. એ ઓલા જવા આવ્યો તે મારા ઓછા રાતના 1:30 વાગવા આવ્યો. આજ તો પરેશ ઘણી કરી પરી, ખૂબ કરી પરી પરેશ હો. આ શું થાય? એ બાપા, ભૂત થાય લાગે, ભૂત. ભૂત થાય. આ શું? આ શું? બધી શું બધું?
શું છે, કેમ દોડતા આવો?
હું કોક કાળું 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 કોક ઉઠે.
શું? બેહો, બેહો.
એ ભાઈ, તમે
કોક કીધું તું કે તમે વિચારીને બેહો તો.
એ ભાઈ, તું મળ્યો ને મને એટલે મારા મળે જો કાળું કાળું અને ટુલો ખોલતો તો.
પાણી પાવો. અહીંયા લાગે છે.
પથરા પડ્યા. હારું ભાઈ, મારે બંધ કરું ધીમે ભાઈ.
ના, મેં બીજો તું ભેગો.
આ નવું છે તો લીધું. મારે
તાર તો હું સ્ટ્રીમ જોવા કેવા આવ્યો તો. બે તો. બા, બા, ઘેડું શરીર દેખાતું. ચો છે તમારું ઘર?
મારે ઘર તો ભાઈ શેઠ નથી.
તો તમે એકલા રોજ બહાર આયા છો? કોઈ નથી બહાર આવી? ના, ના, બા, હેડો તમે મને. ના બા, કોઈ નથી. બસ, બીજો મકો. હેડો ઘરે મેં
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈ, તે મને કીધું તો એવી શોખ કરી હોત તો.
આ તો નવું નવું ખેતર લીધું છે, કોઈ ના બીવડાય. હવે કેટલો શેઠ તમારું ખેતર?
એ આવ્યો.
આવ્યો ડંચીએ પાણી પીવો, મોઢું બીજું ધોવો પણ.
હો બેટી.
બીજો કહો.
હો.
લો, આ ડંચી થાય મોઢું ધોવા પણ.
તો હો, ડંચી માર ને.
ડંચી મારો. બરોબર, ડંચી મારો હવે. પાણી પીવો પણ, ગળું સુકાઈ ગયું છે.
બસ બસ.
હવે આ મારું ખેતર છે.
આ તારું છે તને?
હવે બા.
ભાઈ, ખૂબ ખૂબ તારો ધન્યવાદ હો, સારું કરી તું આવ્યો. સારું ભાઈ હો.
હા, રાધા રહેશો કે મેં
હો, ના ના, હવે તો હું ઘરે રહીશ હો.
હાથી જાય તો સારું છે. અમુ નમો બા લેવરાઈ જશે. ખેતરવાળો મારો બે તો કોઈ કીધો છે નહીં, બાને બિચારાને કાઠું પડશે.
હું કહેતો તો મને કોઈ બીક નથી આવતી. મારો ઓળખો ચંકુ હોશિયાર નીકળ્યો. એને પપ્પાએ કીધું તું કે હું કોક થી, પણ ચંગુએ મારે ઓળખે કીધું નહીં મને. સારું થતો ઓલા ભાઈનું, પાડોશીનું, કે કને આવ્યો અને આમ થોડુંક મને બીક નથી મને, નકર આ તો લફદી લોબા થઈ ગયો એવું છું તું. હાય, હવે રેડી, હવે મોજ મોજ. હાય.